રેડી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારતને લઈને આજે જે છે ખંભાળિયા ખાતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. જે પત્રકાર પરિષદ છે જે હસમુખભાઈ હિંડોચાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, ત્યારે હસમુખભાઈ હિંડોચા છે આપણી સાથે જોડાયેલા છે, એમની જોડે વાત કરીએ. હસમુખભાઈ, આજે જે છે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી એ વિશે આપ શું કહેશો?
મેં પત્રકાર પરિષદમાં જે વાત કરી એમ પ્રમાણે આગામી સમયમાં દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણીને લોકશાહીના મહાન પર્વ તરીકે ઉજવે છે. આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી પોતાનો સંકલ્પ લઈને લોકોની સમક્ષ જવા માગે છે. પોતાનો સંકલ્પ પત્ર દર વખતે ચૂંટણી વખતે જાહેર કરતી હોય છે. આ સંકલ્પ પત્રમાં ભારતનો વિકાસ છે, હાલ ભારત છે એને 75 વર્ષ આઝાદીને પૂરા થયા અને અમૃતકાળ ચાલી રહ્યો છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મંશા છે કે 2047માં ભારતના આઝાદીને 100 વર્ષ થાય ત્યારે ભારત છે એ વિકસિત થઈ જવું જોઈએ. આ વિકસિત ભારત માટેના સંકલ્પ લેવા માટે આ ચૂંટણીમાં પાર્ટી તો પોતાનું સંકલ્પપત્ર બનાવે, પરંતુ દેશના લોકો શું ઈચ્છે છે એ જાણી અને પછી સંકલ્પપત્ર તૈયાર કરવું એવી એક યોજના બની અને ગત 26 ફેબ્રુઆરીએ માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ પાર્ટીના જેપી નડ્ડાજી દિલ્હીમાં કમલમ ખાતેથી આ અભિયાન લોન્ચ કર્યું. ત્યારબાદ દેશના 37 પ્રદેશોમાં મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રીઓએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ અભિયાનની શરૂઆત કરાવી. અને છેલ્લે ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજી, એમણે પણ સાથે મળીને આ અભિયાન ગુજરાતની પ્રજા સમક્ષ લોન્ચ કર્યું. આ અભિયાનની હું વિસ્તૃત વાત કરું તો એના એક કડી રૂપે આજના દિવસે ગુજરાતના તમામ 33 જિલ્લા અને 8 મહાનગરોમાં બપોરે 2થી 4માં પત્રકાર પરિષદ યોજવામાં આવી અને આ અભિયાનને લોન્ચ કરવામાં આવ્યું. એમાં દરેક સ્થાન ઉપર પ્રદેશમાંથી એક એક પ્રતિનિધિ તરીકે વ્યક્તિને મોકલવામાં આવી. મારા ભાગે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહેવાનું થયું. થોડી વાત હું સંકલ્પ યાત્રા 2024, સંકલ્પ પત્ર 2024 વિશે કરું તો લોકોના સૂચનો મેળવવા માટે પાર્ટીએ જુદા જુદી જે વ્યવસ્થાઓ કરી છે એમાં એક મોબાઈલ નંબર જાહેર કર્યો છે, જે છે 90 90 90 2024, 9090902024. આ નંબર ઉપર કોઈપણ નાગરિક, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો કે દેશનો કોઈપણ નાગરિક મિસકોલ કરશે અને મિસકોલ કરશે એટલે એને સામેથી ફોન આવશે અને પછી પોતાનું જે કંઈ સૂચન કે સુઝાવ છે સંકલ્પ માટેનો, વિકસિત ભારત માટેના સંકલ્પ, તો એ સુઝાવ લખાવી શકશે. બીજી યોજના છે, પાર્ટીનો કાર્યકર્તા છે એ ઘર ઘર સુધી, વ્યક્તિ વ્યક્તિ સુધી, નાગરિક નાગરિક સુધી જશે અને લોકોને અપીલ કરશે કે તમે તમારું સૂચન આપો અને એ લોકો એને સૂચન આપી શકશે. ત્રીજો જે વિકલ્પ છે એ એ રીતે આપ્યો છે, 2 LED રથ સમગ્ર લોકસભા વિસ્તારમાં ફરશે અને એની સાથે એક બોક્સ હશે અને પાર્ટીએ બનાવેલું એક પોસ્ટકાર્ડ સાઇઝનું સૂચન પત્ર છે, જેની અંદર કોઈ પણ નાગરિક પોતાનું સૂચન લખી અને એ બોક્સની અંદર નાખી શકશે. અને ચોથું જે આયામ છે એ નરેન્દ્ર મોદી એપ, નમો એપ નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી લોકો છે, નાગરિકો છે એ ડાઉનલોડ કરી શકશે અને એના મારફત પણ, આ એપ્લિકેશન મારફત પણ પોતાના સૂચનો છે સંકલ્પ પત્ર માટેના એ પાર્ટીને કરી શકશે. પાર્ટી આ બધાનું સંકલન કરીને ભારતનો વિકાસ કેમ ઝડપથી બને, ભારત ઝડપથી કેમ વિકસિત રાજ્ય બની જાય, એના માટેનું પોતાનું જે સંકલ્પપત્ર છે એ સંકલ્પપત્ર છે એ ચૂંટણી દરમિયાન જાહેર કરશે. આજે આ પત્રકાર પરિષદમાં મારી સાથે માન્ય કેબિનેટ મંત્રી, આજ જિલ્લાના ભાણવડ, ખંભાળિયા ભાણવડના ધારાસભ્ય ભાઈ શ્રી આદરણીય ભાઈ શ્રી મુળુભાઈ બેરા, પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી મયુરભાઈ ગઢવી, મહામંત્રીશ્રીઓ હરિભાઈ નકુમ, PS Jadeja, બધા આગેવાનોની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદમાં અમે અમારી વાતો રજૂ કરી અને પત્રકાર મિત્રોને માધ્યમથી મેં અમે દ્વારકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના નાગરિકોને આના માટે અપીલ કરી છે.
એ ચોક્કસ અત્યારે જે છે હસમુખભાઈએ વાત કરી છે કે સંકલ્પ પત્રને લઈ અને આજે જે છે એ મોદી સાહેબની ગેરંટીને લઈ અને લોકો પણ જે છે એમાં સૂચનો કરી શકે તે પ્રકારનું એક બોક્સ પણ રાખવામાં આવ્યું હતું, જેને લઈ અને આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. Jaysukh Modi, Dwarka today, Jam Khambhaliya, Devbhumi Dwarka.